બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકામાંથી એક સગીરા ઉપર બળાત્કાર ગુજારવાના સનસનીખેજ કિસ્સામાં ભાભર પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી પાડી સરાહનીય કામગીરી કરી છે. ભાભર તાલુકાના ચચાસણ ગામના સાહિલજી માનાજી ઠાકોર નામના શખ્સે ગામની એક સગીરા ઉપર ખેતરમાં ભેંસો ચારો નાખવા ગઈ હતી ત્યારે એકલતાનો લાભ ઉઠાવ્યો હતો. તેણે સગીરા સાથે બળજબરીપૂર્વક શરીર સંબંધ બાંધ્યો હતો. આટલું જ નહીં, નરાધમ સાહિલજીએ સગીરાના મોબાઈલ ફોનમાં બીભત્સ ફોટો પાડીને તેને બ્લેકમેલ કરી હતી અને તેના ભાઈઓને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ ધમકીઓના જોરે તેણે ભોગ બનનાર સગીરા સાથે 6થી 7 વખત મરજી વિરુદ્ધ બળાત્કાર ગુજાર્યો હતો. આ બાબતે સગીરાએ હિંમત દાખવી ભાભર પોલીસ મથકે ભાભર તાલુકાના ચચાસણા આરોપી સાહિલજી મનાજી ઠાકોર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે તત્કાળ કાર્યવાહી હાથ ધરીને પોક્સો કલમ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. ફરિયાદ નોંધાતા જ આરોપી સાહિલજી ઠાકોર નાસી છૂટ્યો હતો, પરંતુ ભાભર પોલીસે તપાસનો દોર સતત ચાલુ રાખી દિવસ રાત એક કરીને ગણતરીના કલાકોમાં જ આરોપી સાહિલજી માનાજીને ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપીને જેલ હવાલે કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ આરોપી સાહિલજી ઠાકોર ઇન્સ્ટાગ્રામ ઉપર 3 લાખથી વધુ ફોલોવર્સ ધરાવે છે. તેની ઇન્સ્ટાગ્રામ આઈડીની તપાસ કરવામાં આવે તો વધુ ચોંકાવનારા રહસ્યો બહાર આવી શકે તેમ છે. ઉલ્લેખનીય છે કે આ આરોપી અગાઉ પણ વિવાદમાં આવી ચૂક્યો છે. ભાભર પોલીસની આ ઝડપી કાર્યવાહીથી સમાજમાં કાયદાનો ડર સ્થાપિત થયો છે અને આવા નરાધમોને ઝડપી પાડવામાં પોલીસની સજ્જતા ફરી એકવાર સાબિત થઈ છે.
ભાભર પોલીસ સ્ટેશનમાં એક દુષ્કર્મની ઘટના સામે આવી છે, તો તાત્કાલિક ફરિયાદી બેનની ફરિયાદ નોંધવામાં આવે છે અને જે આરોપી છે, જે ચચાસણા ગામનો છે, તે ઇન્સ્ટાગ્રામ સ્ટાર તરીકે પોતાની ઓળખ આપે છે અને ઉર્ફે નામ છે SM Thakor અને આખું નામ છે સાહિલ માનાજી ઠાકોર. તો તેને ગણતરીના કલાકોમાં આરોપીએ પકડી પાડેલો છે અને તેને બીજી કોઈ અન્ય સ્ત્રીઓ સાથે આવું કોઈ દુષ્કૃત્ય કરેલ છે કે કેમ તે દિશામાં હાલમાં તપાસ ચાલુ છે અને હાલ પોલીસ કસ્ટડીમાં જ આરોપી છે.
સાહેબ, એના ઇન્સ્ટાગ્રામ ઉપર આઈડી ઉપર ખરાબ વિવિધ ભાષાઓનો ઉપયોગ કરે એ વિશે કોઈ કાર્યવાહી થશે કે કેમ?
એને હા, એ પણ અત્યારે હાલ ચાલુમાં છે. એના ઇન્સ્ટાગ્રામ આઈડીની તપાસ ચાલુમાં છે. જો એવા કોઈ પણ વિડીયો સામે આવશે તો તેના વિરુદ્ધમાં ચોક્કસથી કલમનો ઉમેરો કરીને તપાસ કરવામાં આવશે.